જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મારી માની સોગન, કાલે તો પેલા મેલામ જોતો પણ કોઈ મેર જ પડ્યો નહીં. આ ત્રણ દાડાથી શિખર હું બેઠું છે મારા ઉપર, શિખર શનિ બેહી ગયો છે ખું. ચોય ચોરીઓ કરવાનો મેર જ પડતો નહીં, ચોય ચોરી કરવાનો મેર પડતો નહીં. 4-5 દાડાથી એ મેલમ નહીં, પણ આ મેલમ જવા દે મને. વળી જો ગમે તે અત્યારે બધા સાડીઓ આગો પાછો થયો છે એટલે મારું મારી માની સગન 107,000 રૂપિયા મોય પડ્યા. હા, પથરો મેલું તમને હાલ કોકને ખબર પડી જાય ભાઈ. હા, શું સારું થઈ ગયું.
હા, ઈયરો તો જો, ઈયરો તો જો, ચેટલી રખ્યા નાખી તોય જ કર ચોથી હેડી આવે હ. આ કોમનું પાર આઈ ગયો. પછી કરો આ ડોહા છે કે ચેટલે રહ્યા આવે, એ આવે તો મારે છેતર કોમ હ. ડોહાય વળતા નહીં થયા કે હવારમાં પેલોય ચા પીવા ઊભો નહીં રહ્યો છોકરો. એને ખબર નહીં પડતી કે હેડા આઈએ આપણે. પેલા બોલે ને ડોહા, તારે ખબર પડે એને. જો તો
ઈઓને તો એને તો નહીં ખબર પડતી, તમને નહીં ખબર પડતી કે આપણે ભાઈ ડોહો 4 વાગ્યાનો હેતમ જોશે તે થોડું આમ શા પોણી લઈ જઈએ.
આવતી હતી ડોહા, પણ આ છોકરો શીખર ચો જ્યો હવારનો.
હું આવતી હતી, આવતી હતી, જતી હતી ને આવતી હતી, બીજું કોઈ આવડ્યું છે? આવડ્યું છે? અને ગધેડાનું ઉઠાડ કે હેડે પેલું પોણી પોણી હવે વાળવા જાય, હું તો કંટાળ્યો છું.
હવે એ તો કહું કે હવારનો નીકળી ગયો, ચાય પીવા રહ્યો નહીં. તો ચાય પીવા રહ્યો નહીં, હવારનો ઉઠીને નીકળી ગયો.
હું કીધું? આ જોકલી આ મોય નહીં ઘરમાં?
નહીં, અમે તો એ આવા તો મેં તો આ ચા પાણી મેકીને અને આવું તમારા જોડે, પણ તમે તો હો
ખરેખર ખરેખર ડોશી ઓનાથી દેવા કંટાળો જેવો કંટાળો છે ને. આ સોરનાર તો સોરીઓ કરતા પાછો શીખ્યો છે, મજૂરી કરવી નહીં, મજૂરી કરવી નહીં, સોરીઓ કરતા શીખ્યો છે.
ડોહા શું કહો?
એ દાડા પેલા પશુભાઈ મને એમ કહેતા હતા કે મેઠા તાર છોકરા તો કી ત્યોથી સાયકલ ઉઠાઈ હતી, પણ મારા એ તો વાત મી દબાઈ તે વળી આબરૂ બસી જઈ આપણી.
હા, એવું ના, આપણું નામ
તાણે
એવું ના કયો, આખા ગામમાં વાતો થાય ખોટી.
વાતો થઈ એટલે તો એને કાલ રાતે તો કીધું તું કે ઘરમાં ની નીકળતો ના, પણ તારે એને નતો જવા દેવાનો.
તે અત્યારે છો જ્યો હશે, પણ મને તો ખબર હે નહીં. અને ચારે નેકરી પડે, રોજ આવું કરે. હવે આવતો હશે કશેકથી, ફોન કરો નહીં ત્યાં ભાઈબંધને.
તારા જે કોમ ધંધો કરતો નહીં, સોરિયો ધંધા શીખ્યો છે, પાછ સોરિયો કરવાના ધંધા. તાણે એના બાપની કોઈ પડી જ નહીં, ઇજ્જત નહીં કે હું થાય એના બાપનું.
મને લાગે છે અત્યારે ઓયથી જ મુહૂર્ત કરવા દે. વધારે તો વધારે 50 રૂપિયા તો આવશે આ ગાગરના.
શું કરે લે?
કોઈ ના ભાઈ, હાથ ધોઉં છું.
ગાગરમાં તો વાળા હેડ.
મારી માની સગન વાહણ ગઈ બહેરો સારે ને આવી ગયો. શું વાંધો નહીં કાલે.
એ લાલા, જો જો, એ દાળ પીને ચોરી કરી નાઠો તો ને, અને આ મેલા વળે ને ડબો જોઈને એ લાલે, હું ત્યાં શેડી શેડી આવું છું, પાછા જવું એટલે જા.
હાલે તેલના ડબ્બા, લોકલ ભંગાર, પસ્તે વેપાર આ પણ્યા.
બરાબર ભાઈ, આ બૂમ સાંભળીને હું મારે થોડું પડી લીધું કા એ કહું આ લીધું.
બોલો. હા, ના તો 100 રૂપિયા આવશે, 100 રૂપિયા આવો.
હા, એટલે મારા ભાઈ 500 રૂપિયાનું ભાવનું ડબ્બો ખાલી ઢોકણું જ નહીં કે
પણ અમારે તો ભંગાર મજા આવે, બીજા શું મજા ના આવે, એટલા જ આવો.
થોડા વધારે વજનમાં છે.
વજન પર ઢોકણું એ નહીં ને અને કરવું, હું ઘેર લઈને તો નહીં મેલવાનું કે.
ચાલશે લાગે ના જલ્દી છે ને, મારે પાસે ખેતરમાં જવું છે, મોડું થાય છે. શેમ રડા છે તાર?
બરોબર. હેંગ બ્રેક નહીં લગાવી નહીં.
એવું છે, મારે અત્યારે હેન્ડબ્રેક લગાવ્યું નહીં.
ઓવે, લો તને 100 રૂપિયા.
કોણ કહેતો ના કે હું વેચી મારે મારે બાયડી રે પાસે બોકા કરે.
કશું વાંધો નહીં, ઠેલી મેલ દે, હું સાચવી.
આ મેઠિયાના છોકરાને ખબર જ પડતી નહીં, ખબર જ નહીં પડતી. મારા છોકરાને બાયડીનો ડબો લઈને જતો રહ્યો. મેઠા, ઓ મેઠા,
શું ભલા ભાઈ, ચમ રાડો કૂટો?
છો જ્યાં મેઠો ઈ
ખાવા બેઠા. હોભળો હોભળો લે,
બોલાવ, મારે કોમ છે.
હા,
આયા ભલા ભાઈ આયા, ખા બેઠા
અરે ખાવા બેઠો છું ને.
પછી ખાવાનું હોય.
હા,
આવે પણ બસ આ હાથ જ ધોઈ રહ્યા.
ઓવા
આવો, શું થયું પણ આટલા બધા કેમ ઉકળતા ને ઉકળતા આવો હો?
શું થાય? તમારા છોકરો છે ને, મારે ડબો લઈ ગયો મારા છોકરાને બાયડીનો.
હું છે ભાઈ, આવો ખાવું
નહીં ખાવું, ખાવાનું હોય?
છે?
તમારા ઘેર તો કોણ આવે? તમારો છોકરો ચોર છે, ખબર નહીં? સુધારતા હો તો આમ કમસે કમ
અલે ભલા, મુયા કંટાળ્યો છું, પણ હું કરે કે છે સોર છે અને સોરની ધંધા મેલતો નહીં. મુયા કંટાળ્યો છું, શું કરું?
600 રૂપિયા આલજો, મારે ડબો લેવા જવું છે મારા છોકરાને બાયડીનો. વેચી શું લઈ ગયો છે ચોરી કરી?
એ તો ડબ્બો લઈને આવે એટલે આલી દઈએ.
એક કામ કરો, હવે તો હું તો પૈસા તો નહીં, પણ હવે પકડાઈને તો મારજો.
હા
છો હું કીધું એને પકડીને મારો, હું નહીં કહેવાનું.
હા, હાથ પગ ભાઈ ના આવે પાછો, એમ ના કહેતા.
હા ભાઈ, નાખ્યો કંટાળી.
એ તો બાયણામ થઈને નીકળે ને તો અલીખર નહીં છોડું પાછો. તો
હું કંટાળ્યો છું.
આ તો તમારે શહેરમાં ના બોલે, આ જતો કર્યો પાછો.
હા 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 હા.
હો, પછી કહેતા ના, પાછ કહેવા ના આવતા પાછો.
અરે એને પકડીને હાથ પગ ટોટિયા ભાગી નાખજો બસ. હા, હું કીધું હું નહીં કહેવા, અમે બે જણો નહીં કહેવાય ભાઈ.
હા, તમે ના કહેતો ભાભી કશું પાછો, તમે તો ઉપડે ખબર લેતો પાછો છોકરા.
તાણે અમે કંટાળ્યા છે છોકરા છે, અમે કંટાળ્યા સોર ના લીધા તો અમે.
હાર હેડો, અમુ જોજો પાછો તમારે.
હો હા હા હા.
આ દાડો ઉઠો ને આ એના નોમનું કાળું કરતો ને કરતો ફરતો હોય શી ખબર.
ડોશી આ ખાવાનું મારે તો હુકાઈ ગયું કે આ.
આજ તો આવે તો ભોઠું લઈને ફરી વળો, ટોટિયા જ ભાજી કાઢો આજ તો.
અરે હું કંટાળ્યો છું, હું તો નહીં કોમ ધંધો કરતો, ગામમાં બીજા બધા ચોરીઓ કરતા શીખ્યો છે. આ તો આવે ને ટોટિયા ભાગી નાખવા છે.
તો
આ ઘરમાં નીકળતા ને તો ચોરી કરવા જાય કે.
ખેતરમાં ઓટો મારતા હું જ્યાં વળિયા પાછો કોનો ફોન આવ્યો લે? તો મારા બેટા લગી આમ સફ વાયદો નહીં, આખો દાડો ફોન ફોન ઠોકો છે શીખર. હા ભાઈ, અલે હું આવું હેતરમાં જઈને આવું. હા હાલ જ આવું હો ભાઈ. હા હા
એના કેમ છો, મજામાં?
હા લાલભાઈ મજામાં?
આવો મજામાં.
અરે હેતરમાં જતો તો ઓ
આવો. ના ના, હેતરમાં તો ઘઉં સારા છે.
આટલામાં જવાય એવું છે, બહાર જવું છે મારે તો.
હા રે ને આમાં
હું જતો બરાબર.
મારી માની છોકરાને વાતે વાળ્યો સાવી કાઢવા જ દીધી નહીં. એ આવે એના પેલા ઓળ કરવા દે મને. હવે હંતાડી દઉં, હંતાડીને પછી મોડેથી આવો, પછી લઈ જાઉં. હા, આટલા હંતાડી દઉં, હવે હંતાડીને પછી હું મોડાથી લઈ જાઉં, કેવું જ નહીં. હા, આમાં હતો કોક તો નાટક કરવું પડશે. હલો, હા હા શેઠ, વાંધો નહીં, કાલ આવે હું તો ટેન્શન નહીં.
લાલા,
હો 2 મિનિટ હો ટીના, આ શેઠનો ફોન છે, મારે પેલો મિલમાં કોમ કરવા જાઉં છું. હલો,
એટલે બાઇક શું છે મારું?
કશું વાંધો નહીં હો શેઠ, હું કાલ સવારે ટિફિન લઈને આવી જઈ કાલ.
લાલા, એ લાલા, મારું બાઇક શું જોતી?
આ હા ઉભો રાખ, આ શેઠનો ફોન. એ હાર હાર વાંધો નહીં હો. હા, શું કહેતો હતો?
એટલે બાઇક શું છે મારું?
અને બાય તારું હાલ તો હતું, હું એ ફોન આવ્યો હતો, હું તો ફોનમાં વાતે વળ્યો હતો, હું જ હતો પણ સારું.
તું એને તો હા લે તારી.
તાર હું વળી કહું તું લઈને જતો રહ્યો,
અલે બાઇક તારા આગળ તો ઊભું કરીને જોશું હું.
પણ હું તો આમ કઈ વાતો કરતો તાર શેઠનો ફોન આવ્યો, હમણાં જતો નહીં મિલમાં, એટલે આમ હું આ સાલું થયું તો અવાજ તો હોભળો જ પામી,
અરે યાર મારો 50,000નું બાઇક છે યાર. આ તો
અવાજ તો મેં હોભળ્યો તો, પણ હું કહું તું લઈને જતો રહ્યો ત્યાં,
મારા મારા કેસ કરવો પડશે ના કામ.
હું છે ટીણા? હનો કેસ, હનો કેસ લાલા?
હા એટલે બલજી કાકા, મારું બાઇક હું હેતમ જતો ઊભો કર્યો, લાલો ઊભો છે, હું પેશાબ કરવા છું પેણ બાઇક તો હોય છે ને, આ કે મારો ફોન આવ્યો તો હું આ બાજુ જોઉં છું, બાઇક ત્યાં કોણ લઈ ગયું?
હા હા,
હું કહું તું લઈ ગયો તને.
તને કહું તને કહું, મેં પાડી છે તારી બાઈક.
તમને ખબર છે કાકા? સાચું કયો કે
હાચી વાત છે, તારી બાઈક પાડી છે.
મારા બાઈક કોણ લઈ ગયું?
હા, લેડ બતાવ તારી બાઈક.
કોણ લઈ ગયું? કોણ લઈ ગયું?
અરે માણસ તે દાડો ડબ્બો મારો છોડીને ગયો તો ને, ડબ્બો લાય તે દાડાનો પમ દાડાનો ડબ્બો છે મેલ્યો મારો.
હું યાર મિલમાં કામ કરું છું, હું છે બધું ધંધા કરતો.
મારા બાયની છોકરાને બાયનો ડબ્બોથી છોડીને શું મેલ્યો કે છે?
એ ડબ્બાને જવા દો તેલ પીવા. ડબ્બો તો નવો લાવશો, પણ બાઈક મારું 50,000નું બાઈક છે. કોને લીધું મને કહેજો પેલા.
હા, તને બતાવું, પણ આપણે દેવાળું જ પડશે એમ.
હા, પણ કોને લીધું એમ કહું છું.
અરે ચોર જ છે, પોતે ચોર છે.
સાચું બોલે લાલ્યા, લાલ્યા સાચું બોલ.
હવે ટીને હું ના લઉં યાર, અડતો એ ના અડું લે.
બતાય
ચોર, સાચું બોલ, સાચું બોલ. અરે
અલ્યા તમે બલજી હું યાર કાકા, હું નહીં લે.
સાચું બોલ યાર. જો સાચું બોલ.
બતાવી દે છે, બસ મારે બતાવવું પડશે.
અલ્યા નહીં લે લીધો હું એ.
જો કેસ કરે, હું કાયદેસરનો કેસ કરે, જન્મો છે પછી કહેતો ના મન.
અલ્યા તું કેસ કરે કે ડાય કરે, પણ
જો
લેડ લઈ લેવાનું હેડ.
હું નહીં કશું કોઈ. અલ્યા હું મને હું કા લઈ,
આ કરી બાઈક મેક્યું છે.
મને હું ખબર.
હાલ હું જોઈ છે તી મેલતા પાડો છે, તને જુઠ્ઠું બોલે છે.
સાચું બોલ, સાચું બોલ. કે મારે સર લાવું છે હાલ હમણાં.
પણ
ચોર
મને તો જબ્બર રીસાઈ છે, મને દેવાનું એક લાભ એક પણ તું માર, તું માર.
ઓમ તું નહીં સુધર્યું મારો નહીં.
અલ્યા
ઓને પેલા લેબડો બધીએ ત્યો અહીંના બાપાને બોલાવીએ કે આ ચોરીઓ ભૂલવાળા ચોર.
હા,
હેડ તું હેડ, લઈ લે, હેડ, લેબડો લઈ લો.
આવી સોરી સોરી કરતા ઈચ્છો છું. માં એક લાફો વળગાડો દો, બધા બત્રીસી પડી જાય.
પણ હું નહીં,
પણ ચોરી કરતા ઈચ્છો છો
આ ચોર. એ બલજી કાકા પેલા
બધા તું
હું નહીં અડે,
બોધો.
ડબો ગયો છે, મને કાઢ ના ચડે.
નહીં હું અડે હમુરદો યાર.
તમારે એક આવડું ડબલું લીધું છે, કાળ સાડા મારું આખું બાઈક 50 છોડ્યું છે.
પણ અલ્યા બોલે,
પકડો, લાવ બંધ. મારો મોટું તો ના મારો હમણાં.
ફોન પકડી રાખ, ફોન પકડી રાખ,
અલ્યા નહીં અડતો હું.
લાવ.
અલ્યા બલજી, એ બલજી કાકા હું ના અડું યાર.
પકડી રાખ.
અલ્યા તમે યાર ખોટો વેમ કરો, કોઈક બીજું હશે, હું ના અડું યાર અડતો.
એ નહીં, પકડો, અરે પકડો, હું પકડી રહ્યો છું તો. અબાર લાવો છેડો.
લે,
તમે યાર
મેકી દો કે મેકો તો ખરા, એમને હું બોધું
કદી ચોરી ના કરો, ચોરી કરતા
હું કરો છો? મેલો કો તોણ તોણ
ગોરા
પણ
રાધે એટલું
તમે યાર એમને હું કામ મારો શેરી પડે, હું ના અડું અડતો.
ચોર ચોર.
ચોરી કર, મજૂરી કરો, મજૂરી મજૂરી કરતા થોડા મજૂરી.
તમારા ડબ્બાને મારે કરવું છે, તમારા ડબ્બો મારે કરવો છે.
તું ડબો શું મેલે ક્યાં? પેલા મારે ડબો જોવો પાછો.
નહીં અડ્યો પણ બલજી કાકા તમે તો યાર
મેં જાતે પાડ્યો છે.
બલજી કાકા, તારા ડબ્બા તો હું નવો લાવી આલ્યો. મારો 50,000નું બાઈક ચોર્યું છે, શરમ આવે તમને?
હા,
નહીં ટીને
અરે અરે બંધો
તો મેં હું જોઈ રહ્યો છું
ટીને નહીં અડ્યો હું,
બંધો. હાકા હાકા, તારા બાપાને હાલ બોલીને આવું હું.
કુ કે ડોહાઈ મારે એમ થાય એમાં પાછો. અને બાપના શહેરમાં હું બોલતો નહીં.
તારા બાપને હાલ બોલીને આવું તું. હાકા, આખા ગામમાં ચોર છે ને એ અમારા આખા ગામને ખબર છે. હાલ જ હું આવું,
ઉપર બે ત્રણ નહીં જોજો, એકલો જા.
રાખજો, હું આવું.
હાર ચોરી કરતા કે ચોરી કરતા, આ પગ ચોરી કરતા, ચોરી કરતા.
નહીં અડ્યો યાર. પણ હું તમે એમને હું કામ માર માર કરો?
હું આજ હું બેસી રહેવાનો છું.
તો આ
મેઠાભા, એ મેઠાભા, ઊભા તો
હા
શું થયું? ભાઈ શું થયું?
કાશી. હા મજામાં?
અને આવો છોકરાઓ બે ચાબા મિલજી.
હો મજામાં.
ચા નહીં મેકો, મારે વાતો પડો જલ્દી ફટાફટ હેડજો તમે.
હા શ્યામ.
શું થયું?
પેલો તમારા છોકરાનો ગોમમાં આપણા મીટિંગ હતી કાલ, તે એને કોક કોમ સારું ગોમમાં કર્યું હતું કે તે એવોર્ડ આલે છે.
હા હા હું કે છે?
તાર હેડો હેડો, એટલે કે ઇવન મા બાપ હોય ને તો થોડું સારું લાગે એમ કે.
અલ્યા ડોશી, એટલે અમારા છોકરા ત્યાં આજ આટલા દાડામાં આજ સારું કામ કરી લે, મને આનંદ થયો.
હા રેડો લે
એ ભગવાન મારા છોકરાને સદબુદ્ધિ આલે સારું કર્યું છે.
હેડો તાણ.
લે લે ભાઈ, આપણો સન્માન થતું ગમો
હા પેલો
એટલે બધા ગોમવાળા કહે છે કે મા બાપ જોવું અંગાતે તાણ એવોર્ડ આલે એટલે.
સારું કે. હા હા વાત સાચી છે, વાત સાચી. ના ના બરોબર.
આબા તારા બાપાને આબા જા, તને ખબર પડશે.
પણ બલજી કાકા નહીં મોકલ.
છોડવાના નહીં, છોડવાના નહીં. હમુંડા 10 દાડા તો છોડવો નહીં, પૂછો ટાઈટ થઈ જતું.
લાલા
આ રહ્યો એવોર્ડ તમારો જો,
આ રહ્યો.
હા
આ રહ્યો એવોર્ડ જો તમારો.
આ એવોર્ડ ભાઈ
શ્યામ બાંધ્યો છે પણ
આ એવોર્ડ
એ મેલે લ્યા,
હું મેલે નહીં
આ એવોર્ડ જો
એ અમારા છોકરા મેલે લે.
તમે આ એવોર્ડ કહેતા હતા ને આવું કરો.
તમને મેલ્યો
મારા ઘૂઘરી
હું એ રવા દે લ્યા.
અરે મરી જાય
પટાઈ ગયો હોલ હમણાં.
એ
છોકરો, મારો મરી જાય.
ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં. આટલા હોવાની
હું કર્યું મારા છોકરાને? કોઈ હું કર્યું છે? તમે એક બાજુ એવોર્ડ આલવાની વાત કરો છો ને મારો છો, ચાલો યાર.
હવે બધી ખબર છે હું કા હાથે કરીને
શી ખબર?
છોડો તો ખરી પણ એના
જૂઠું બોલો તમે. તમે તમારા છોકરા જેવા જ લાગો છો.
તમે છોડશો નહીં
આ ચોર છે ગોમમાં, આખા ગોમમાં. આ ઓનો ડબ્બો ચોરી ગયો, મારું બાઇક હું ઘરે આગો પાછો થયો કે તે મારું બાઇક હંતાડી કાઢ્યું અને 50,000નું બાઇક મારું હંતાડી કાઢ્યું.
હા હાલે
સુધરતો નહીં, સુધરતો નહીં.
ના ના,
નોમ બોલ્યું તારા બાપનું કેતો
અરે નહીં અડ્યો મામુ,
મોનતો નહીં, પણ મોનતો નહીં જરાય.
નહીં અડ્યો હું.
હા આસુ બોલ, આસુ બોલ.
હજી તો જૂઠું બોલો છો. આમાં આડોમાં હાલ આચું બોલ કે હાલ હમણાં.
અરે નહીં અડ્યો કહું છું.
હા નહીં મોનો, નહીં બોલો.
હજુ
બાપની આબરૂ કાઢે છે, બાપની મા બાપની આબરૂ કાઢવા બેઠો છે. હું કંટાળો છું લેવાનો તો મારી મારીને હું કંટાળો છું.
કે બોધી રાખો ઘેર.
અલ્યા બોધી રાખો પણ ખવડાવવા તો જોવા કે આ મજૂરી કશું કરવી નહીં, ચોરીઓ કરતા છે ચોરીઓ.
ચોરી કરી તમને આલતો હ પૈસા.
મને તો રૂપિયો નહીં આવતો તાણે.
આવું કહેશો નહીં તો આ ગામમાં અમાર થૂ થૂ થઈ જાય. આવું ના કહેશો અમાર બારામાં.
તો સુધારો કે લગાડ સુધારો?
પણ ચોરી ચોરી કે અમે ચોર લાગીએ છીએ. આ તો એને આદત પડી જઈએ, આદત પડી જઈએ.
હજી તો કે ચોર લાગે જો કે આ છોકરાનું ઉપાડું લઈશ.
નહીં અડ્યો લી મામુ.
હજી તો છોકરાનું ઉપાડું લઈશ. લગાડ સુધારો દાણા.
ડોશી મારી વાતો પડે હો મહી નાખતા ઓના ટોટિયા ભાગી નાખો લે, અમે નહીં કહેવાઈએ મા બાપ કશું કી નહીં. હું કીધું ભાગી નાખો લે લે ડોશી.
ના ડોહા એવું મારી નાખ ડોહા.
નહીં એ નહીં સુધરા એ હેડ તું હેડી લે, હેડી લે હેડ, હું કહું છું.
અલા ડોહા માર નાખ. અલા સુધરી જતો હોય તો.
ખબર જ પડતી નહીં, ખબર જ નહીં પડતી.
લે નહીં અડ્યો લે ટીણિયા હું
હાલ હમણાં
નહીં અડ્યો લે હું.
પીણા રવાજે મારવું નહીં.
મારે શું કરવું કે તાર બાઈક
આ હું આરતી તારું હું
અલ્યા ના મરાય બાપા, ચોક મરી જાય તો ઉપાય થશે. અને એના છે આપણે બે જન્મ જશું.
સુધરી જા, સુધરી જા, સુધરી જા, લગા સુધરી જા.
આ તો
મા બાપની ઇજ્જત રાખ, થોડી આબરૂ રાખ. ગામમાં હુકા તું હાથે કઈ નોમ બગાડે, મજૂરી કર તો એ પૈસા તારા કોમમાં આવશે.
લે જવું લે ફેક્ટરીમાં જવું છું.
અને ફેક્ટરી, આ ફેક્ટરીઓ ચાલુ તારી બધી ખબર છે મને ગામમાં.
લેન હું છોડી દઉં છે.
બાપા છોડી દેજો.
આજ સિવાય આટલામાં દેખાતો ને,
એના જેવું આપા ના થવાય. એ ભલે મારો ડબો મુવો. તારું બાઈક આવી ગયું છે ને, બસ તાર
આજ સિવાય આટલામાં દેખાતો નહીં આજુબાજુ. જો રાતે કે દાડા દેખાતો નહીં ને કે ટોટિયા હમુદા ભઈ જશે હવે તો. આટલો વખત તને જવા દઈએ છીએ. નીકળ હેડો.
નીકળી જાવ છી.
લડો
નહીં અડ્યો કહું છું, નહીં અડ્યો, નહીં અડ્યો. એ માની શકો ને ડબ્બાના 100 રૂપિયા આવે ને બાઇકનું વેચ કર્યો તો પણ કોઈ સારા આવે નહીં પણ.
લે એ મારો બેટો જો કે આ ના સુધરે હો ભાઈ. આ જો આ રોજ ટેવ પડી જાય, કદી ના સુધરે આ માણસ, કદી ના સુધરે. તો એવો કૂટવો તો એવો કૂટવો તો, પણ શું કરવાનો આ માણસને? આ શિયો આનો મર્ડર કરી નાખશે એક દાડો, એક દાડો મર્ડર કરી નાખશે. જો કે મારા બેટાને કેટલો મારીએ છીએ, કેટલો મારી, પણ લગીર અસર થાય છે એના શરીર ઉપર. જો કન પેલા ગોના ચોબડા જેવું ચોબડું થઈ ગયું છે. જો કન આ લગીર ફરક પડતો જ નહીં, ગમે તેમ કૂટીએ તોય. જોજો મિત્રો, આ ખરેખર આ આવું કરાય કરાય? હા, આ એનો મા બાપ સેવા છે અને એનો છોકરા સેવા પાક. જોજો તો ખરેખર મિત્રો, આ વસ્તુ આપણા મા બાપની ઇજ્જત માટે આ વસ્તુ ના કરાય ખરેખર. અને મારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.